Audio Jungle.
Gujarat પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રી હરપાલભાઈ સાહેબનું સ્વાગત કરવા માટે હું માજી જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ અને આ વાડીના ઓનર એવા ધર્મેશભાઈનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર ધર્મેશભાઈ. ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ અને શક્તિ સુપર સી ના પ્રમુખ શ્રી વૈશાલીબેન શિંદેનું સ્વાગત હું ખેરગામના
નવસારી જિલ્લા શક્તિ સુપરશ્રી સમિતિ દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી મોટાભાઈ તેમજ આપણા હક માટે હંમેશા લડતા એવા અનંતભાઈ, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ મોટાભાઈ હરપાલભાઈ, શક્તિ સુપરશ્રીના પ્રમુખ મોટાબેન વૈશાલીબેન, શૈલેષભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ જયભાઈ, સચિનભાઈ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ મારા નાનાભાઈ હાર્દિકભાઈ, મહિલા પ્રમુખ તેમજ અહીં ઉપસ્થિત તમામ નામી અનામી કાર્યકર્તાઓનું હાર્દિક સ્વાગત કરું છું. ઝરણાબેને કીધું તેમ શક્તિ સુપરશ્રી કોંગ્રેસ પક્ષ દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા એક એવું પ્લેટફોર્મ છે જ્યાં મહિલાઓ પોતાના હક અને અધિકાર માટે આ પ્લેટફોર્મ પર આવીને લડી શકે, પોતાનું પ્રતિનિધિત્વ કરી શકે. આપણા વચ્ચે આપણા મોટા ભાઈ અનંતભાઈ, આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે કોઈ પણ સમાજ હોય, મહિલા સાથે અન્યાય થતા હોય, વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતા હોય, ત્યારે હંમેશા આપણા માટે લડાઈ લડે છે. ત્યારે આપણે સૌએ મહિલાઓએ પણ આગળ આવવાનું છે અને કાયમ જ આપણા ભાઈ આપણને ખૂબ પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે શક્તિ સુપર સીનું આ પ્લેટફોર્મ છે, એના માટે આપ સૌને એટલી જ વિનંતી કે આપ સૌ આગળ આવો, આ શક્તિશ્રીનું જે અભિયાન છે એમાં જોડાવો, આ પક્ષમાં જોડાવો અને આવનારા દિવસોમાં જે મહિલાઓ જેમનો અવાજ દબાયેલો છે એ અવાજને આપણે બહાર લાવીએ. અહીં બોલાવી મને બે શબ્દ બોલવાનો મોકો આપ્યો એ બદલ નવસારી જિલ્લા શક્તિ સુપરશ્રીના પ્રમુખ તેમજ આયોજક મિત્રોનો ખૂબ આભાર માનું છું. આભાર.
હાલો.
આજે જે શક્તિ સુપરસીનો કાર્યક્રમ જે અહીં ખેરગામ ખાતે રાખવામાં આવ્યો છે, એ કયા કયા મુદ્દાને લઈને રાખવામાં આવ્યો હતો?
ખાસ કરીને શક્તિ સુપરશી પ્રોગ્રામ યુથ કોંગ્રેસ દ્વારા સંચાલિત છે અને આ એક વિચારધારા છે રાહુલજી અને પ્રિયંકાજીની કે યુવા મહિલાઓ આગળ આવે અને એને પ્રાધાન્ય આપવામાં આવે. આજે 50% જ્યારે મહિલા અનામતની વાત હોય ત્યારે અમે લોકો ઈચ્છીએ છીએ કે યુવા મહિલાઓ જે પોતાનું પ્લેટફોર્મ એક દર્શાવવા માગે છે કે રાજકારણની અંદર આગળ આવવા માગે છે, એ લોકોને એક પ્રાધાન્ય મળે, બહેનો આગળ આવે અને ખાસ કરીને એ કોન્સેપ્ટ લઈને જ આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે તમે અત્યારે જે શું કે પ્રોગ્રામમાં જે મહિલાઓને મજબૂત કરવા માટે જે પ્લાનિંગ કરવામાં આવ્યો છે, એ કેવો રહેશે આગામી દિવસમાં?
જ્યાં સુધી હું જોઈ રહી છું, હું તમામે તમામ અત્યારે ગુજરાતના જિલ્લામાં ફરી રહી છું, શક્તિ સુપરશીના સંગઠનને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરી રહી છું. આજે મહિલાઓ ખાસ કરીને શક્તિ સુપરશીમાં જોડાવા માટે સામેલી આવે છે અને આવનારા દિવસોની અંદર નવસારીની અંદર હોય કે બનાસકાંઠાની અંદર હોય, વલસાડની અંદર હોય કે તાપીની અંદર હોય, શક્તિ ક્લબ કરીને એક સંગઠનનું એક પાયો નાખવામાં આવશે, જેમાં મહિલાઓ સંગઠિત થશે અને આવનારા દિવસોમાં ખૂબ સારું સંગઠન થશે.
આજે પણ દિવસે દિવસે મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, આ બાબતે શું કહેશો?
હવે મહિલાઓને જાગવાની જરૂર છે. દરેક મહિલાઓને ખ્યાલ આવી જ ગયો છે કે ગુજરાત રાજ્યની અંદર મહિલાઓની પરિસ્થિતિ છે કપરી છે, સુરક્ષાની નામે અત્યારે સરકાર ઝીરો છે. એટલે આવનારા દિવસોમાં મહિલાઓ એકત્રિત થઈ અને આ સરકારને જાકારો આપશે.
જે તમે હની ન્યૂઝ નેટવર્કમાં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.
જી.
આજ રોજ ખેરગામની અંદર નવસારી જિલ્લા શક્તિ સુપર શ્રીની આયોજિત દ્વારા અમે જે સંગમનું આયોજન કર્યું હતું, એમાં ઘણી મોટી સંખ્યામાં મહિલાઓને એકત્રિત કરી, ભેગી કરી અને સંગઠનના માટેની ચર્ચાઓ કરી અને પ્રદેશમાંથી હરપાલભાઈ અને વૈશાલી શિંદે દ્વારા જે સપોર્ટ મળ્યો છે, અનંતભાઈ દ્વારા જે સપોર્ટ મળ્યો છે, તો આજના અમારો કાર્યક્રમ ખૂબ જ સારો ગયો અને અમે મહિલાઓને પ્રોત્સાહિત કર્યા અને જે મહિલાઓ મારી સાથે સંગઠનમાં જોડાયા છે એમને ઓફિશિયલી અમે લેટર પ્રોવાઈડ કર્યા છે અને આજનો કાર્યક્રમ અમે પૂર્ણ કર્યો.
નવસારી જિલ્લા શક્તિ સુપરસી દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશના યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલભાઈ, ગુજરાત પ્રદેશના યુથ કોંગ્રેસના શક્તિ સુપરશ્રીના પ્રમુખ વૈશાલીબેન શિંદે અને નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈ તથા ચીખલી વાંસદા ખેરગામના ધારાસભ્ય એવા સૌના લોકલાડીલા મારા મોટાભાઈ અનંતભાઈ પટેલ સાહેબ અને શક્તિ સુપરસીના વાઇસ પ્રેસિડેન્ટ કુંજાલીબેન તથા ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશીનભાઈ, નવસારી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ જયભાઈ તથા ગણદેવી તાલુકાના યુથ પ્રમુખ સ્નેહલભાઈ તથા ખેરગામ તાલુકાના યુથ કોંગ્રેસના પ્રમુખ પૂરવભાઈ તથા ઉપસ્થિત અહીં પત્રકાર મિત્રો તથા ભાઈઓ તથા બહેનો, જે અનામી હોદ્દેદારો જે ઉપસ્થિત છે, તેમનું હું દિલથી સ્વાગત કરું છું. આજનું આ મહાન કાર્યક્રમ એ માત્ર એક સંમેલન નથી, પણ એ મહિલાઓની શક્તિ, આત્મવિશ્વાસ અને સમર્પણને ઉજવણી કરવાનો એક ઉત્સવ છે. એક મહિલા માત્ર એક ઘર મર્યાદિત સીમિત નથી. Today, she is the leader and entrepreneur and change maker. આજના યુગમાં દરેક સ્ત્રીઓ પાસે સંભાવનાઓની અજોડ તાકાત છે. જો એ સ્ત્રી ભણશે તો એનો આખું પરિવાર, કુટુંબ ભણશે. જો એક સ્ત્રી આગળ વધશે તો આખું સમાજ આગળ વધશે. સુપર શક્તિસિંહના આપના માટે એક પ્લેટફોર્મ છે, જે માટે આપણે નવી શીખ કરીએ અને વિકાસ કરીએ અને ઓળખ બનાવી શકીએ. આજે હું બધાને એક સંકલ્પ કરવા અપીલ કરું છું. આપણે પોતાની અંદરની શક્તિને ઓળખીશું અને બીજા અને બધાને પ્રોત્સાહિત કરીશું કે મહિલા શક્તિ જ્યારે અગાડી આવશે અને એક સાથે એક જૂથ બનીને જ્યારે આપણે પોલિટિકલ કરિયર જે કોંગ્રેસની મહિલાઓ છે એમની સાથે સમર્થન કરીશું અને સાથે જ્યારે આપણે વોટ માંગીશું અને બધા એક સંમેલન રહેશું, સંગઠન બનાવીશું અને સાથે રહીને જ્યારે ઇલેક્શન લડશું તો આપણે બધા જ અગાડી આવશે. અમે કે તમે બધા જ આપણે અગાડી આવશે. તો સાથે મળી આપણે સંકલ્પ કરીએ કે એક ટીમ બનાવીએ. અને સૌને હું પ્રોત્સાહિત કરવા માંગુ છું કે શક્તિ સુપરસીનું જે પ્લેટફોર્મ છે એમાં તમે અમારી સાથે જોડાવો. ઘણી મહિલાઓ આપણી સાથે જોડાયા જ છે, તો તમે જોડાવો અને બીજી મહિલાઓને તમે સાથે જોઈન્ટ કરો. એ કહી હું મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.